સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં વિકાસના કામમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો છે. Junagadhમાં આજે સમાચાર સામે આવ્યા. ભાજપના જ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખનો સ્વીકાર પણ સામે આવ્યો છે. નોંધનીય છે કે મુકેશ કણસાગરાની વિકાસના કામમાં ભ્રષ્ટાચાર કર્યા હોવાની કબૂલાત પણ સામે આવી છે. છેલ્લા 2 વર્ષમાં એક પણ કામ અમે નથી કરી શક્યા તેવું કબૂલ કર્યું છે. તો બીજી તરફ કહી રહ્યા છે તંત્ર અને અધિકારીઓ વચ્ચે સંકલનનો અભાવ છે. અધિકારી રાજ સામે પણ ઉપપ્રમુખે વ્યક્ત કરી છે નારાજગી. તો બીજી તરફ અધિકારીઓ તાનાશાહી કરતા હોવાનો પણ ઉપપ્રમુખે ઘટસ્ફોટ કર્યો છે. નોંધનીય છે કે આ સમગ્ર જે રીતે નિવેદન આપ્યું છે, અલગ અલગ પ્રકારના ઘટસ્ફોટ કર્યા છે. પ્રજાના એક પણ કામ પદાધિકારીઓ નથી કરી શકતા. ભ્રષ્ટાચારની કબૂલાત સાથે ઉપપ્રમુખે દુઃખ પણ વ્યક્ત કર્યું છે. અમે પ્રજાના કામ કરવામાં ઉતર્યા નથી છીએ તેવું પણ તેમના દ્વારા કબૂલાત કરવામાં આવી છે.
દુઃખ સાથે વાત કરવા માગીએ છીએ કે છેલ્લા 2 વર્ષની અંદર એક પણ મનરેગાનું કામ નથી. અમારા આગેવાનો, સરપંચો અને પદાધિકારીઓ બધાએ અમને મનરેગાના રોડ રસ્તાની વાત માટે અમને અનેક વખત રજૂઆત કરતા હોય છે. અમે પણ સરકારમાં બધે પ્રશ્નો આની રજૂઆત કરતા હોય છે, પણ અધિકારીઓની તાનાશાહીને હિસાબે અમે એક પણ કામ કરી નથી શક્યા, એનું અમને દુઃખ છે.
તો અધિકારી રાજ સામે પણ ઉપપ્રમુખે નારાજગી જે રીતે વ્યક્ત કરી છે, મોટા પાયે ભ્રષ્ટાચારની કબૂલાત સાથે ઉપપ્રમુખે દુઃખ પણ વ્યક્ત કર્યું છે. કહી રહ્યા છે અમે પ્રજાના કામ કરવામાં ઉણા ઉતર્યા છીએ. તો બીજી તરફ રાજ્યમાં વિકાસના કામમાં સતત એ ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે અને બીજી તરફ જે રીતે દુઃખ વ્યક્ત કરતા પણ તેઓ જોવા મળ્યા. મહત્વનું છે કે Junagadhમાં ભાજપના જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે આ કબૂલાત કરી છે. તો બીજી તરફ અનેક કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની પણ તેઓ દ્વારા કબૂલાત કરવામાં આવી છે. છેલ્લા 2 વર્ષમાં એક પણ કામ અમે નથી કરી શક્યા તેવું કહેતા પણ જોવા મળ્યા. તંત્ર અને સાથે જ અધિકારીઓ વચ્ચે સંકલનનો પણ અભાવ હોવાની પણ તેઓ દ્વારા વાત કરવામાં આવી છે. તો આપણી સાથે હરેશ ઠુમર જોડાઈ ગયા છે, જે પ્રમુખ છે Junagadh જિલ્લા પંચાયતના. સ્વાગત છે આપનું TV13 ગુજરાતીમાં. જે રીતે જિલ્લા પંચાયતના પ્રમુખે સ્વીકાર કર્યું છે કે મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, શું કહેવું છે આપને આ બાબતને લઈને? અને બીજી તરફ સંકલનનો પણ અભાવ છે તેવું પણ તેમના દ્વારા સ્વીકાર કરવામાં આવ્યું છે.
હલો, મને પૂછો છો બેન?
જી જી, આપને અવાજ આવી રહ્યો છે?
હા, હું પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ.
જી
એવો કોઈ સંકલનનો બેન અભાવ નથી. જિલ્લા પંચાયત સરસ રીતે ચાલે છે અને આવા કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચારો થયા નથી. અને ભ્રષ્ટાચારો થયા હોય તો જે લોકોએ રજૂઆતો કરી છે એ લોકો લેખિતમાં આરટીઆઈ કરે અને માહિતી માંગે. આવો કોઈ ભ્રષ્ટાચાર થયો હોય તો ઓપન ચેલેન્જ પડકારે. આવો કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચારો થયા નથી અને ગેરરીતિઓ થઈ નથી. મનરેગાના જે કામો છે એ તો 2 વર્ષથી બંધ પડેલા છે અને મનરેગાના કામો જે છે એ તો લેબર મજૂરથી કરાવવાના હોય છે અને એ તો ડીઆરડી દ્વારા થતા હોય છે.
જી,
એમાં તો જિલ્લા પંચાયતનો બહુ મોટા ભાગનો રોલ બી નથી હોતો.
તો બિલકુલ જે રીતે મુકેશ કણસાગરાજીએ નિવેદન આપ્યું છે તેના પર આપ શું કહેશો?
અને મુકેશભાઈ એનું પર્સનલ નિવેદન છે, એમાં જિલ્લા પંચાયતને લઈને કોઈ બાબત નથી. જિલ્લા પંચાયતમાં તો સંકલનથી ચાલે છે, વ્યવસ્થિત છે, બધાના કામો બી થાય છે.
એટલે આપ એમના નિવેદનથી સહમત નથી?
હા, એમનું નિવેદન એનું પર્સનલ હોઈ શકે, પાર્ટીને લગતું કે જિલ્લા પંચાયતને લગતું નહીં હોઈ શકે, એનું પોતાનો પર્સનલ રાય હોઈ શકે.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો જે રીતે જિલ્લા પંચાયતના પ્રમુખ સાથે પણ વાતચીત કરી, તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે વ્યક્તિગત રીતે તેઓએ નિવેદન આપ્યું છે, પાર્ટીના સાથે તેના કોઈ લેવા દેવા નથી. અને બીજી તરફ જિલ્લા પંચાયતના પ્રમુખે જે રીતે નિવેદન આપ્યું છે, મુકેશ કણસાગરાની વિકાસના કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાની કબૂલાત પણ તેઓએ કરી છે. તો બીજી તરફ નારાજગી પણ વ્યક્ત કરતા તેઓ જોવા મળ્યા છે. સંકલનનો અભાવ છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું, જો કે તેમના આ નિવેદનને વ્યક્તિગત ગણાવવામાં આવ્યું છે.